આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો સીએમ ભૂપેન્દ્ર પટેલના નામે બન્યો રેકોર્ડ. લોકસભાની ચૂંટણી સમયે ગુજરાત વિધાનસભાની પણ પેટા ચૂંટણી યોજાઈ હતી, જે ધારાસભ્યોએ આજે શપથ ગ્રહણ કર્યા છે. આ પહેલા સીએમ ભૂપેન્દ્ર પટેલની સરકારમાં ભાજપની 156 સીટો હતી, તે હવે વધીને 161 થઈ ગઈ છે, જે રેકોર્ડ આજ દિન સુધી કોઈપણ સીએમના કાર્યકાળમાં બન્યો નથી. વર્ષ 2022માં યોજાયેલી ચૂંટણીમાં ભાજપને 156 બેઠકો મળી હતી. 156ના પાવરવાળી ભૂપેન્દ્ર પટેલની સરકાર હવે 161ના બમ્પર પાવરવાળી થઈ ગઈ છે. મિત્રો, બીજા સમાચાર સામે નજર કરીએ તો રાજકોટ માર્કેટયાર્ડમાં આજે વધારે બટાટાના પાકની આવક થઈ હતી. આજે રાજકોટ માર્કેટયાર્ડમાં 2880 ક્વિન્ટલ આવક થઈ હતી. ખેડૂતોને 350થી લઈને 525 રૂપિયાનો ભાવ મળ્યો હતો. યાર્ડમાં બટાટાની આવક વધારે થતાં યાર્ડ બટાટાથી ઉભરાઈ ગયું હતું. રાજકોટ માર્કેટ યાર્ડમાં લીંબુના ભાવ ખેડૂતોને સારા મળતા ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી, કારણ કે ખેડૂતોને એક મણ લીંબુના 2000થી લઈને 2500 રૂપિયા મળ્યા હતા. યાર્ડમાં આજે લીંબુની આવક 286 ક્વિન્ટલ થઈ હતી. મિત્રો, બીજા સમાચાર સામે નજર કરીએ તો સરકાર સુકન્યા સમૃદ્ધિ યોજનામાં પાયે મોટા ફેરફાર કર્યા છે, જેમાં ખાતા પર વાર્ષિક વ્યાજ દરેક નાણાકીય વર્ષના અંતે જમા કરવામાં આવશે. 18 વર્ષની ઉંમર સુધી માત્ર માતા પિતા જ એકાઉન્ટ ઓપરેટ કરશે. ખાતું પુનઃ સક્રિય કરવામાં ન આવે તો ખાતામાં જમા કરાયેલી રકમ તે પરિપક્વ થાય ત્યાં સુધી લાગુ દરે વ્યાજ મેળવતું રહેશે. ત્રીજી પુત્રી છે તો તેના જન્મ પર પણ સુકન્યા સમૃદ્ધિ યોજના ખાતું ખોલાવી શકે છે. બીજા મુખ્ય સમાચારની વાત કરીએ તો નવી સરકારની રચના બાદ સરકારી કર્મીઓના પગાર પંચમાં ફેરફાર થઈ શકે. જુલાઈમાં આઠમું પગાર પંચ લાગુ કરી શકે તેવી શક્યતાઓ. નવી સરકારે હાલમાં જ PM કિસાન યોજના હેઠળ 2000નો 17મો હપ્તો ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કર્યો હતો. સરકારી કર્મચારીઓની માંગ ઝડપથી પૂર્ણ કરવા તરફ ધ્યાન કેન્દ્રિત કરી શકે છે. હાલમાં દેશમાં સાતમું પગાર પંચ ચાલી રહ્યું છે અને તેના આધારે પગાર આપવામાં આવી રહ્યો છે. મિત્રો, બીજા મુખ્ય સમાચારની વાત કરીએ તો દેશભરના કરોડો ખેડૂતો માટે સારા સમાચાર સામે આવ્યા છે. PM કિસાન સન્માન નિધિ યોજના હેઠળ 17મા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 2000 રૂપિયાની સ્કીમમાં 17મા સપ્તાહને મંજૂરી આપતી ફાઇનલ પર હસ્તાક્ષર કર્યા છે. જો કે સરકાર દ્વારા 17મા હપ્તાની ચોક્કસ તારીખ હજુ સુધી જાહેર કરવામાં આવી નથી, પરંતુ અહેવાલો સૂચવે છે કે જુલાઈના પહેલા સપ્તાહમાં ખેડૂતોને બેંકના ખાતામાં આ નાણાં જમા થઈ શકે. આ હપ્તાથી લગભગ 9.3 કરોડ ખેડૂતોને ફાયદો થવાની ધારણા છે, જેનાથી અંદાજે 20,000 કરોડ રૂપિયા સીધા તેમના ખાતામાં જમા થશે.